ઠાકોરજી કેવા દેખાય છે એનું અદ્ભુત વર્ણન આ સોપાનમાં કરેલું છે. સત, ચિત્ત અને આનંદ આ કૃષ્ણ પરમાત્માનું સ્વરૂપ છે. આ શ્લોકનો પ્રયોગ કરી અને પ્રેરણા આપી છે કે બહુ બાહ્ય રૂપમાં મોહિત ન થવું, બહુ બાહ્ય રૂપમાં પડવું નહીં. અગર રૂપ કો દેખના હી હૈ તો રૂપ કો મત દેખો, रूप के भीतर छिपा हुआ जो स्वरूप है उनको देखो साहब। यहां स्वरूप की बात है। અને સ્વરૂપ કેવું છે? સત, ચિત્ત અને આનંદ. સતથી શાશ્વતતા બતાવી છે, ચિત્તથી ચેતના બતાવી છે. પણ યાદ રહે મેરે ભાઈ બહેન, માત્ર સત હશે ને ચિત્ત નહીં હોય ને તો પણ નહીં ચાલે. કોઈ પણ વ્યક્તિના જીવનમાં સત્યતા હોય, સત્યનું આચરણ હોય, પણ ચેતના ન હોય તો, એ વ્યક્તિ નિર્જીવ હોય તો એ સત્યતા એ કોઈ કામની નથી. મૃત થઈ ગયા પછી સત્યતા શું કામની સાહેબ? હા, અગર ચેતના હૈ, ચૈતન્ય હૈ, લેકિન સત્યતા નહીં હૈ તો ફિર જીવન વ્યર્થ હૈ સાહબ. તમે ને હું આમ જાગતા છીએ, હાલતા ચાલતા બેસતા ઉડતા બધું કરી શકીએ છીએ, પણ સત્ય નથી તમારા અને મારા જીવનમાં, તો પણ જીવન નકામું છે. અને યાદ રહે, સત્ય પણ હોય, ચેતના પણ હોય, આ બંને હોય, પણ જો તમારા અને મારા જીવનમાં જો આનંદ નહીં હોય તો આ બંને નકામું છે. તો પછી સત્યતા અને ચેતનાનો પણ કોઈ અર્થ નથી જો આનંદ નહીં હોય તો. ક્યોંકિ આનંદ वो मेरे ઠાકુર કા સાક્ષાત સ્વરૂપ હૈ. કૃષ્ણ છે वो સ્વયં આનંદ હે સાહબ. રામ છે ને, રામ સત્ય અવતાર છે, યાદ રહે, રામ સત્ય અવતાર છે. મારો મહાદેવ એ કરુણા અવતાર છે, અને મારો ઠાકોર, મારો બ્રિજેશ કૃષ્ણ પરમાત્મા એ સ્વયં આનંદનો અવતાર છે સાહેબ, એ પ્રેમનો અવતાર છે. જેના જીવનમાં આનંદ નથી, બધું બરાબર હોય લ્યો, પણ આનંદ જ ન હોય તો આ માણસ હસતો હસતો ખેલતો હોવો જોઈએ. બધું બરાબર હોય પણ મોઢું ચડાવીને જ બેઠા હોય, શું કરવું? આમ ચહેરો હસતો હોવો જોઈએ, હે, આનંદ હોવો જોઈએ જીવનમાં. બધું બરાબર હોય પણ આનંદ ન હોય તો બધું નકામું. અને આમ બી એટલું યાદ રાખજો, મુરઝાયેલા ફૂલ ઠાકોરજીને પણ પ્રિય નથી.
એ તો મુરઝા જાય ને એ પણ દૂર કરી દે છે. એ તો ખીલેલા પુષ્પ જ પરમાત્માને ચડે છે સાહેબ, એ જ કૃષ્ણ પરમાત્માને ચડે છે. પણ જ્યારે મુરઝાઈ જાય છે ત્યારે એને ઉતારી લેવા પડે છે. સમજાય છે? આના ઉપરથી સમજી જવું કે આપણે બહુ મોટી મોટી વાતો કરતા હોય કે હું તો કૃષ્ણ ભક્ત છું, હું તો કૃષ્ણની સેવા કરું છું, હું તો એનો પરમ ભક્ત છું, મને કૃષ્ણ વગર એક ઘડી પણ ન ચાલે, તો એટલું વિચારી લેવું કે તું જો કૃષ્ણ ભક્ત હો તો એનું પહેલું લક્ષણ એ છે કે તારા મુખ ઉપર સ્મિત હોવું જોઈએ સાહેબ. અગર સ્મિત નહીં હૈ તો મેરે વ્યાસપીઠ કી દ્રષ્ટિ वो કૃષ્ણ ભક્ત કી નિશાની નહીં હૈ સાહબ. આ લક્ષણો છે સાહબ, ભક્તના લક્ષણો છે. માણસ પીળો પડે તો સમજી લેવાનું હોય ને કે આ કમળો થયો છે. પછી કઈ કઈ જોવડાવવાનો વિષય નથી. અત્યારે જોવડાવવા જવું નહીં ભૂદેવો પાસે, ભૂદેવો પાસે જોવડાવવા જવું ના નથી, પણ જે જોવડાવવા લાયક હોય એ કે પીડા પીડા પછી કઈ થોડું જોવડાવવા જવાનું હોય. એ દવાખાના ભેગું થઈ જવાય અને દવા કરાવી લેવાય, એ લક્ષણ છે. ભર ઉનાળે માણસ ઓઢવાનું માગે તો નક્કી સમજી લેવાનું કે આ મેલેરિયા થયો છે, આ કઈ જોવડાવવાનો વિષય નથી. દવાખાને ટ્રીટમેન્ટ કરાવી, ઉપચાર કરાવો, આ લક્ષણ છે. એવી રીતના યાદ રહે, તમારા અને મારા જીવનમાં ભક્તિ આવે ને એનું ભક્તિનું એક લક્ષણ છે સાહેબ.